આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરાના શિનોરમાં નાણાકીય લેતી દેતી મામલે સેગવાના વેપારીનું કારમાં અપહરણ કરીને માર માર્યાની ઘટના સામે આવી છે. મહત્વનું છે કે સેગવાના વેપારીએ શિનોર પોલીસ સ્ટેશનમાં વડોદરાના વેપારી સહિત કુલ પાંચ જેટલા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. ભોગ બનનાર વેપારી રમેશભાઈ રબારી સેગવા ગામે મહાલક્ષ્મી એલ્યુમિનિયમ નામની દુકાન ધરાવે છે. સેગવાનના વેપારીને વડોદરાના વેપારી પિયુષ પટેલ પાસેથી પચીસ હજાર રૂપિયાનો દુકાનનો સામાન ઉધારમાં ખરીદ્યો હતો. ત્યારે ઉધારના રૂપિયાની ઉઘરાણી કરવા પિયુષ પટેલે તેના ચાર સાગરીતો સાથે રમેશ રબારીનું અપહરણ કરીને માર માર્યો હતો, જેને લઈને રમેશ રબારીએ પોલીસ ફરિયાદ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને રમેશ રબારીની ફરિયાદને આધારે શિનોર પોલીસ સ્ટેશનમાં કહી શકાય કે વડોદરાના વેપારી પિયુષ પટેલ અને તેની સાથે આ મામલામાં સામેલ અન્ય ચાર જેટલા લોકો વિરુદ્ધ ગુનો નોંધીને આરોપીઓને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.